Rajkot શહેરમાં શિક્ષણ જગતને શર્મશાર કરતી ઘટના સામે આવી છે. હુડકો પાસે આવેલી શાળાના આચાર્યએ ચાર ચાર વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા કર્યા હતા. શહેરમાં સરસ્વતી શૈક્ષણિક સંકુલના આચાર્ય રાકેશ સોરઠિયા સામે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. આચાર્ય રાકેશ સોરઠિયાએ ચાર વિદ્યાર્થીઓને અલગ અલગ સમયે ઓફિસમાં બોલાવીને અડપલા કર્યા હતા.
હવે અમારે હરિભાઈ ગવા રોડ છે, અમારા વોર્ડ નંબર 17 ને 18નો પટેલ ચોક કહેવાય, મેન મથક કહેવાય. તો ત્યાં ગઈકાલે એવો બનાવ બન્યો કે રાકેશ સોરઠિયા છે, આમ આદમી પાર્ટીનો સરસ્વતી સ્કૂલનો પ્રિન્સિપાલ. હવે એને એવા જ આની પહેલાં દીકરીઓને કંઈક સારા કર્યા હતા, કાલે પાછા બે ત્રણ ચાર દીકરીઓને સારા કર્યા. કાલ વાલીઓ ફરિયાદ કરી, હિંમત કરીને કાલે અમે હતા ને કાલે જ એવું થયું, બહારગામ હતા. આ રાકેશ સોરઠિયા અવારનવાર આવું કરે છે, આમ આદમી પાર્ટીને ધમકી મારી એટલે લોકો આજુબાજુવાળા બિચારા બીવે ને અમે કેમ કે ભાજપમાં છે એમ લોકોને એમ થાય કે વિનુભાઈ ભાજપમાં ઓલું ન કરે, એમ આ મારો દીકરો આજુબાજુવાળાને ધમકી મારી અવારને એવું આવું કરે. છતાં અમે નાના માણસોના દીકરા ભણતા ને દીકરીઓ દીકરા ભણતા એટલે અમે કંઈ કરતા. તો હવે તો આ સ્કૂલને માન્યતા રદ કરાવવા અમારું નક્કી જ છે. ન રદ કરે તો એનો વારો ચડાવવો એ અમારું નક્કી છે, કારણ કે આવું તો અમારા વિસ્તારમાં પોહાય નહીં. આમાં 30 સ્કૂલો છે આવી, એમાં કોઈ દી આવો 30 વર્ષમાં કોઈ દી આવો બનાવ બન્યો નથી. 95ની સાલમાં મારે તે દુની આ ઓફિસ છે, હરિભાઈ ગવાર રોડ પર 95થી આ એટલી સ્કૂલોમાં આવો બનાવ કોઈ દી બન્યો હતો. પહેલી વાર આવો બનાવ બન્યો કે આણે આવું કર્યું. અને પહેલાં આણે આવું કર્યું જ હતું, તે દી વળી લોકોએ મર્યાદા રાખી કાંઈ ન કર્યું. આ પાછું બીજી આ પેટતો જાય છે, કારણ કે આમ આદમી પાર્ટીનું નામ લઈને આ બધા ધંધા કરે એટલે બીજા લોકો બી કંઈ કરે નહીં. કાલ ખેરે તો વાલીએ હિંમત કરી ફરિયાદ કરી, બહુ સારું છે. અમે પોલીસ સ્ટેશને જવાના છે, કલેક્ટરમાં જવાના છે, કમિશનરમાં જવાના કે આની તાત્કાલિક ભાઈ માન્યતા રદ કરો, આવું હાલે નહીં આ વિસ્તારમાં.